ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન તથા તાંદલજા ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા દારુલ ઉલુમ તાંદલજાની બાજુમાં મીના બેંગ્લોર સામે તાંદલજા, વડોદરા ખાતે મેથ એ મેજિશિયન 2023 પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાંદલજા વિસ્તારમાં રહેતા અને વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા ધોરણ 5થી 9માં અભ્યાસ કરતા 600 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. તે પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમાંક વિજેતા તથા આ પરીક્ષામાં સારું પરિણામ મેળવેલ બાળકો માટે માર્ગદર્શન તથા ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે યુવા મોટિવેશન સ્પીકર વલી રહેમાની તથા ડૉક્ટર સફદર કુદુસ તથા વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશનના વર્લ્ડના અધ્યક્ષ અયુબભાઈ અકુજી, બોર્ડ ઓફ ડાયરેક્ટર દિલાવરભાઈ દસાંતવાલા, યુનુસભાઈ અમદાવાદી સહિત મોટી સંખ્યામાં વિસ્તારના વિવિધ શાળાઓના શિક્ષકો, વાલીઓ તથા સામાજિક કાર્યકરો તથા વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ફિરોજ જમાદાર, તાંદલજા.
हुई थी हमारे हम तालियों तालियों के साथ उनका नवाजेंगे। बहुत टफ कंपटीशन हुई थी। हमारी टेक्निकल टीम की तरफ से ये जिनके पेपर है, तीन मरतबा चेक किए गए, तब जाकर ये रिजल्ट हमारे सामने आया है।
मैं चाहता हूं कि बच्चों की हौसला अफजाई के लिए आप लगातार ताली बजाते रहें।
સ્ટોપ. ચાઇનીઝ બોલ. તમિલ બોલ.
1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5
સ્ટોપ. હા બેટા, બધું. હા, એબીસીડી કેટલા આવડે છે એબીસીડી? હા, ઝેડ થી સ્ટાર્ટ કરીને બોલો કોઈ, ઝેડ થી સ્ટાર્ટ કરીને ઊંધી એબીસીડી બોલ.
Z Y X W U S R M N L K J G F C B A.
ઊંધી એબીસીડી બોલી. ડોક્ટરની ઊંધી સ્પેલિંગ બોલ.
D O C T R R O T C O D.
ગ્રીનની ઊંધી સ્પેલિંગ બોલ.
W N N W R G.
યલોની ઊંધી સ્પેલિંગ બોલ.
I double L O W W O double R Y.
હા, રોઝની ઊંધી સ્પેલિંગ બોલ.
R A C S O.
કોકોનટની ઊંધી સ્પેલિંગ બોલ.
C H N E T T N O C O C.
એક અક્ષર ઊંધો ને એક અક્ષર સીધો એબીસીડી બોલ. Z A Y.
Z A Y B S C W D V E T J S R I J P K L M N L K P J Q R S T U V W X Y Z.
એને ગમે ત્યારે ઊંધું સીધું પૂછે. 95 ગુણ્યા 5.
475.
આઈજીપી.
રાજ્યના પોલીસ વડા.
ડીએસપી.
જિલ્લાના પોલીસ વડા.
સૌથી લાંબી નદી.
નાઈ.
સૌથી મોટો ખંડ.
એશિયા.
સુરતના તાલુકાઓ.
1 નંબર સુરત શહેર, 2 નંબર 84, 3 નંબર ઓલપાડ, 4 નંબર ગામડે.
કર્ણાટકની રાજધાની.
બેંગલુરુ.
કેરળની રાજધાની.
તિરુવનંતપુરમ.
છત્તીસગઢની રાજધાની.
રાયપુર.
ગોવાની રાજધાની.
પણજી.
સૌથી લાંબી નદી.
નાઇલ.
સૌથી મોટો ખંડ.
એશિયા.
સૌથી વધારે વસ્તી.
ચીન.
ગુજરાતની વિધાનસભાની બેઠકો.
182.
ગુજરાતની લોકસભાની બેઠકો.
26.
જિલ્લાઓ કેટલા છે?
33. ગુજરાતના જિલ્લા અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, પાટણ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, દેવપુર, દ્વારકા, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર, કચ્છ, અમરેલી, મોરબી, ખેડા, અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ જિલ્લા, સુરત, ભરૂચ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર,
ચીનની રાજધાની.
બેઇજિંગ.
ઓસ્ટ્રેલિયાની રાજધાની.
કેનબેરા.
દક્ષિણ આફ્રિકાની રાજધાની.
પ્રિટોરિયા.
દુઆઓ પર.
खाना खाने की दुआ, बिस्मिल्लाह व अला बरकतिल्लाह। दुआ मुझे दुआ पढ़े, बिस्मिल्लाह बिस्मिल्लाह अव्वलु आखिरहु। खाना खाने के बाद की दुआ, अल्हम्दुलिल्लाह अल्लज़ी अतअमना व सकाना व जअलना मिनल मुस्लिमीन। दूध पीने की दुआ, अल्लाहुम्मा बारिक लना फी व ज़िदना मिनहु। दावत खाने की दुआ, अल्लाहुम्मा अतिम मन तमनी वस्की मन सकानी।
આઈજીપી.
રાજ્યના પોલીસ વડા.
ડીએસપી.
જિલ્લાના police વડા.
Chief election commissioner.
પણજીના વડા.
Chief justice.
ન્યાયાધીશો પૈકી મુખ્ય.
1થી 10માં કોઈ નંબર બોલો સર. આઠમી ટર્મમાં ચૂંટાયેલા ભારતના વડાપ્રધાન કોણ હતા?
ઇન્દિરા ગાંધી.
આઠમી ટર્મમાં ચૂંટાયેલા ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા?
આર વેંકટરમણ.
આઠમી ટર્મના ગુજરાતના રાજ્યપાલ કોણ હતા?
કે મુથુચન.
આઠમી ટર્મના ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા?
બાબુભાઈ પટેલ.
હાલના ગુજરાતના મુખ્યમંત્રી.
ભૂપેન્દ્રભાઈ પટેલ.
કેટલી સીટ આવેલી?
182 માંથી 156.
હાલના ગુજરાતના રાજ્યપાલ.
દેવવ્રત આચાર્ય.
એના પહેલા કોણ હતા?
ઓમ પ્રકાશ કોહલી.
હાલના ભારતના રાષ્ટ્રપતિ.
દ્રૌપદી મુર્મુ.
એના પહેલા કોણ હતા?
રામનાથ કોવિંદ.
એના પહેલા કોણ હતા?
મુખર્જી.
એના પહેલા કોણ હતા?
પ્રતિભા પાટીલ.
એના પહેલા કોણ હતા?
ડોક્ટર APJ Abdul Kalam.
હાર્ટના ધબકારા દર મિનિટે કેટલા થાય?
75થી 85 થાય છે.
આપણું ફેફસું કેટલું ઘન મીટર હવા લે છે?
12.83 ઘન મીટર હવા લે છે.
આપણા શરીરમાં આખો દિવસમાં કેટલા કિલોમીટર લોહી વહે છે?
કિલોમીટર લોહી વહેતું રહે છે.
મારા હિસાબથી આ બાળકો પર જુલ્મ થઈ રહ્યો છે હવે. પણ આપણે આજે એમને અહીંયા સુધી લાવ્યા. સૌથી પહેલાં તો હું શહીદ સાહેબનો શુક્રિયા અદા કરું છું.